ફાયર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ અંતર્ગત ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ શાળામાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિદ્યાર્થીઓ આગ લાગવા જેવા આકસ્મિક સંજોગોમાં બચાવ કામગીરી કેવી રીતે કરવી તેમજ અગ્નિશામક સાધનો કઈ રીતે ઉપયોગમાં લેવા તે બાબતે શાળાના આચાર્ય, કેમ્પસ ડિરેક્ટર અને ટ્રસ્ટીગણ દ્વારા ધોરણ એકથી બારના તમામ વિદ્યાર્થીઓ માટે આકસ્મિક ફાયર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અડાજણ અને જહાંગીરાબાદ ફાયર સ્ટેશનના હેડની સાથે સાથે પોલીસ અને મેડિકલ ટીમને ઇમરજન્સી નંબર પર કોલ કરી બોલાવવામાં આવ્યા હતા. તેમણે તેમના કાર્યને અનુરૂપ બચાવ કામગીરીની મોકડ્રીલ કરી હતી અને અંતમાં ફાયરના સાધનોની પ્રેક્ટિકલ માહિતી આપી વિદ્યાર્થી, શિક્ષકો અને શાળા પરિવારને માહિતગાર કર્યા હતા. શાળાના મેનેજિંગ ડિરેક્ટર કિશનભાઈ માંગુકિયાએ આવી સાહસિક પ્રવૃત્તિ વિદ્યાર્થીમાં ઉતરે એવા ઉદ્દેશથી આ મોકડ્રીલ શાળાના કેમ્પસ ડાયરેક્ટર અને આચાર્ય સાથે ચર્ચા કર્યા બાદ આકસ્મિક રીતે યોજી હતી, જેની કોઈ વિદ્યાર્થીને કે શિક્ષકને જાણ ન હતી અને તેમાં સફળતા મળી હતી. શાળાની આ પ્રવૃત્તિથી તમામ વાલીગણ ખૂબ જ ખુશ થયા અને શાળાના આ કાર્યને પ્રશંસનીય ગણાવ્યું હતું.
હું the radiant international સ્કૂલમાં ભણતી ઇલેવન્થ બીમાં અભ્યાસ કરતી પટેલ કૃષ્ણા જિજ્ઞેશભાઈ.
એટલે આજે મોકડ્રીલ આપની શાળામાં હતું એવું આપને ખબર હતી?
નહીં, અમને આ વિશે કંઈ જણાવવામાં નહોતું આવ્યું. અમને અચાનક જ આ રીતે માહિતી આપવામાં આવી હતી.
તો જ્યારે એલાર્મ ફર્સ્ટ વાગ્યો, તમને શું લાગ્યું અને આપે શું કર્યું?
સૌપ્રથમ તો અમારા શિક્ષકોએ અમને જણાવ્યું કે જરીક પણ ભાગદોડ કરવાની નથી, એકદમ શાંત રહેવાનું છે અને શાંતિથી કોઈને પણ ધક્કામુક્કી કર્યા વગર કોઈને ઈજા ન થાય એ પ્રમાણે અમારે નીચે ઉતરવાનું છે અને સામેના ગ્રાઉન્ડ પર જવાનું છે.
આપે શું કર્યું?
અમે સૌપ્રથમ તો ક્લાસની નીચે ઉતરતા હતા ત્યારે કોઈને અમારો ધક્કો ન વાગે તેનું ખાસ ધ્યાન રાખ્યું અને અમારી આજુબાજુ કોઈને કંઈ બી કંઈ પ્રોબ્લેમ થાય તો અમે તેને સહાયરૂપ બનીએ એવી બી અમે ટ્રાય કરી છે અને જે પણ કોઈ ચીસાચીસ કરતા હતા કે ડરી ગયું હતું તેમને પણ અમે સાંત્વના આપી છે.
એલાર્મ વાગ્યો ત્યારે આપના મગજમાં કેવા વિચારો ચાલતા હતા?
અચાનક એમ એલાર્મ વાગ્યો એટલે પહેલાં તો થોડો થોડો ડર લાગ્યો, પણ અમારા સાનિધ્યમાં અમારા શિક્ષકો હતા, અમારા મિત્રો હતા, તો અમને એમ સહાયરૂપ બની રહ્યા હતા.
આપ જ્યારે આપને ખબર પડી ગ્રાઉન્ડમાં આવ્યા પછી કે ભાઈ આ મોકડ્રીલ છે, તો આપ શું શીખ્યા તેમાં?
આજે હું ઘણું બધું શીખી છું કે અચાનક જો આગ લાગે તો આપણે કેમાંથી કઈ રીતે આપણે બહાર નીકળી શકીએ છીએ, આપણે બીજાને કઈ રીતે બચાવી શકીએ છીએ, કઈ કઈ સાવચેતી રાખવાની છે, એ આગને બુઝાવવા આપણે કેટલા સક્ષમ છીએ, આપણે કઈ રીતે એને બુઝાવી શકીએ છીએ, એ બધું જ હું આજે શીખી છું.
નમસ્કાર, હું ફાયર ઓફિસર અડાજણ ફાયર બ્રિગેડથી અને સબ ઓફિસર અમારા છે ધર્મેશ પટેલ સાહેબ. મોરાભાગલ અને અડાજણ ફાયર સ્ટેશનની ટીમને ત્યાં સ્કૂલમાં મોકડ્રીલના આયોજન કરેલો, એના માટે આવેલા. મોકડ્રીલ તો કમ્પ્લીટ કરી. મોકડ્રીલનો મતલબ એ છે કે બધા છોકરાઓને અવેરનેસ આવી જાય કે કેવી રીતે પછી આપણે ભાગદોડ નહીં કરવી, એના માટે બધું અમે અમે પ્રોગ્રામ આ ગોઠવેલા અને વ્યવસ્થિત અમે એમને સમજાવી દીધું છે.
આજકાલના ઝડપી યુગમાં જે આકસ્મિક ઘટનાઓ બની રહી છે એવી ઘટના ના બને અને બાળક એ બાબતે અવેર થાય અને વ્યવસ્થિત રીતે, સુરક્ષિત રીતે સંસ્થામાંથી અથવા કોઈ પણ જગ્યાએથી બહાર નીકળી શકે એ માટે માહિતગાર કરવા માટે હતો. ખાસ કરીને મોકડ્રીલમાં બાળકો દાદરમાંથી જ્યારે ઉતરે એ સમયે સેફટી રીતે ઉતરી શકે, લિફ્ટનો ઉપયોગ ના કરે અને ઉપરના જે પણ ફ્લોર્સ હોય એ ફ્લોરમાં કોઈ પણ બાળક કોઈ પણ જગ્યાએ મિસ ના થઈ ગયું અથવા કોઈ વોશરૂમમાં રહી ના ગયું હોય એ બાબતનું સૌથી વધારે ધ્યાન રાખવામાં આવ્યું હતું. આ મોકડ્રીલમાં આપણે પહેલા ધોરણથી લઈને બારમા ધોરણના બાળકોએ ભાગ લીધો હતો. ભવિષ્યમાં આવી ઘટના ના બને એટલા માટે આપણે સંસ્થામાં બધા જ પ્રકારના ફાયરના એક્સટિંગ્વિશર્સ છે, ફાયર સેન્સર્સ છે અને એના માટે આવી મોકડ્રીલ આપણે અવારનવાર વર્ષમાં એકાદથી બે વાર કરતા રહેતા હોઈએ છીએ. એ છતાં પણ આપણે જે આપણી પાસે એક્સટિંગ્વિશરની બોટલ છે કે જેમાં બે મહિને ત્રણ મહિને આગ લાગી હોય તો એને કઈ રીતે બુઝાવવી એ ઉપર પણ આપણે ટ્રેનિંગ આપતા હોઈએ છીએ બાળકોને. અને સિક્યુરિટી ગાર્ડ છે, પ્યુન છે, માસી છે અને શિક્ષક છે, એ લોકોને પણ આ બાબતે અવેર કર્યા છે કે આવા સમયમાં, આવા સંજોગોમાં પેનિક ના થતા શાંતિથી અને સૂઝબૂઝથી કઈ રીતે કામ કરવું એ માટેની માહિતગાર કરીએ છીએ.
પરેશ મારુ, Jansakshi News, સુરત.